હાલો મિત્રો, તમને ખબર છે કે TET-TAT માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ કરી દેવામાં આવેલા છે. 2025-26ના અંદર આખી નવી સિરીઝ ચાલુ કરી છે મિત્રો. તો આજે આપણે મિત્રો TET-TAT માટે ખૂબ મહત્ત્વનો ટોપિક શૈક્ષણિક Full Name આપણે ભણીશું મિત્રો, બરોબર? અને શૈક્ષણિક સામયિકો આપણે ભણીશું મિત્રો. જે તે સંસ્થા દ્વારા શૈક્ષણિક સામયિકો જે બહાર પાડવામાં આવે છે એના અંદરથી ક્વેશ્ચન નીકળતા હોય છે અને દરેક શૈક્ષણિક જે સંસ્થાઓ છે મિત્રો, એના દરેક સામયિક આના અંદર લઈ લેવામાં આવે છે આપણા વિડીયોના અંદર. અને જેટલા પણ શૈક્ષણિક Full Name છે મિત્રો, એ દરેક આના અંદર લઈ લેવામાં આવેલા છે. આ બંને ટોપિક મિત્રો TET-TAT માટે ઘણા ઉપયોગી છે. તમને ખબર છે મિત્રો, શૈક્ષણિક સામયિકો પણ પૂછાતા હોય છે અને શૈક્ષણિક Full Name પણ પૂછાતા હોય છે. હવે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે TET-TAT માટે આપણે એક એક ટોપિક બધા કમ્પ્લીટ પૂરા કરીએ છીએ મિત્રો. આ છઠ્ઠા નંબરનો વિડીયો છે. અગાઉના વિડીયો મેં ટોપિક ઉપર બનાવ્યા છે, એ હું તમને આગળ માહિતી આપું છું. તો ચાલો મિત્રો, આપણે TET-TAT માટે ખૂબ મહત્વનો ટોપિક શૈક્ષણિક Full Name અને શૈક્ષણિક સામયિકોના મિત્રો આપણે 78 MCQ આપણે સારી રીતે ભણીએ, જે તમારી TET-TATની પરીક્ષાના અંદર 100% કામ આવશે. TET 1, TET 2, TET S અને TET HS, આ દરેકના અંદર કામ આવવાના છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીપીઈઓ, યાદ રાખજો, ડીપીઓનું Full Name જણાવો. તો ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર થાય, બરોબર? ડીપીઓનું Full Name શું થાય છે મિત્રો? District primary education officer. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીપીઈઓ, યાદ રાખજો, ટીપીઈઓનું Full Name શું થાય છે? તો તાલુકા પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર થાય, બરોબર? તાલુકા પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર ટીપીઈઓનું પૂરું નામ થાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈઈડી, યાદ રાખજો, આઈઈડીનું Full Name થાય છે મિત્રો Integrated Educational of Disable Child થાય છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાય તો 2022-23ની પરીક્ષાના અંદર, બરોબર, TET-TATના અંદર પૂછાયું હતું. તે આઈઈડીનું Full Name થાય છે Integrated Educational of Disabled Child થાય છે, બરોબર? જે દિવ્યાંગ બાળકો માટે આ સંસ્થા કાર્ય કરે છે. અને જુઓ મિત્રો, આ રીતની મિત્રો જે શૈક્ષણિક સંસ્થાઓ છે ને એના Full Name તમારી પરીક્ષાના અંદર 100% પૂછાય છે. અને દરેક મિત્રો જેટલી પણ શૈક્ષણિક સંસ્થાઓ છે ને દરેકના આના અંદર આપણે Full Name લઈ લીધા છે, જે તમારે આના બહાર એક પણ ક્વેશ્ચન નહીં જાય મિત્રો ફૂલ નેમનો, બરોબર? એટલે વિડીયો તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીડબ્લ્યુએસએન, યાદ રાખજો, સીડબ્લ્યુએસએનનું Full Name જણાવો. તો ચાઇલ્ડ વિથ સ્પેશિયલ નીડ્સ થાય છે, બરોબર? ચાઇલ્ડ વિથ સ્પેશિયલ નીડ થાય છે સીડબ્લ્યુએસએનનું Full Name. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીસીઈ, યાદ રાખજો, સીસીઈ એનું Full Name શું થાય છે? તો કન્ટિન્યુઅન્સ, યાદ રાખજો, કન્ટિન્યુઅન્સ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન થાય છે સીસીઈનું Full Name થાય છે, બરોબર, કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસસીઈ, યાદ રાખજો, એસસીઈનું Full Name શું થાય છે? તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન થાય છે, બરોબર. આ પરીક્ષાના અંદર પૂછાયું હતું 2023ની પરીક્ષામાં, બરોબર. એસસીઈનું Full Name શું થાય છે? તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપ્યો છે કે એડેપ્ટ્સ, યાદ રાખજો, એડેપ્ટ્સનું Full Name શું થાય છે? તો ADEPTS. એડેપ્ટ્સનું મિત્રો Full Name શું થાય છે? તો Advancement of Education Performance Through Teacher Support. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ પૂછાશે કે એડેપ્ટ્સનું Full Name શું થાય છે? તો Advancement of Education Performance Through Teacher Support. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાઇસેક, BISAG, બાઇસેકનું Full Name શું થાય છે? અને આ જે છે ને મિત્રો, 2023ની TET-TATના અંદર પૂછાયેલો પ્રશ્ન છે કે બાઇસેકનું Full Name શું થાય છે? તો Bhaskaracharya Institute for Space Application and Geo Informatics થાય છે, બરોબર. યાદ રાખી લેજો, બાઇસેકનું Full Name થાય છે Bhaskaracharya Institute for Space Application and Geo Informatics થાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો, બાલા. બાલાનું Full Name શું થાય છે? તો બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ. યાદ રાખજો મિત્રો, બાલાનું Full Name થાય છે બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ. આ પણ 2023ની TET-TATના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીઆરસી, બીઆરસીનું Full Name થાય છે મિત્રો બ્લોક રિસર્ચ સેન્ટર થાય છે, બરોબર. BRC block research centre. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીઆરસીનું Full Name જણાવો. તો સીઆરસીનું Full Name થાય છે મિત્રો ક્લસ્ટર રિસોર્સ સેન્ટર થાય છે, બરોબર, ક્લસ્ટર રિસોર્સ સેન્ટર. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીઆરપી, બીઆરપીનું Full Name થાય છે મિત્રો બ્લોક રિસોર્સ પર્સન થાય છે, બરોબર, બ્લોક રિસોર્સ પર્સન થાય છે. હવે 10મા નંબરના પ્રશ્નના અંદર મિત્રો ભૂલ છે, જુઓ, બીઆરસીનું Full Name શું થાય છે કે બ્લોક રિસોર્સ આવે, બરોબર, રિસર્ચ નથી આવતું, રિસોર્સ સેન્ટર આવે, રિસોર્સ, યાદ રાખી લેજો. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીઆરજીનું Full Name જણાવો. તો બ્લોક, યાદ રાખજો, બ્લોક રિસોર્સ ગ્રુપ એ બીઆરજીનું Full Name થાય છે, બરોબર, બ્લોક રિસોર્સ ગ્રુપ. તો જો મિત્રો, આ બધી જ શૈક્ષણિક સંસ્થાઓ છે મિત્રો, બરોબર. અને આ બધા જે નામ છે ને મિત્રો, એ કોઈ ના કોઈ શૈક્ષણિક સંસ્થાની પરીક્ષા જે હોય છે મિત્રો, એના અંદર પૂછાયેલા છે. TET-TATના અંદર પણ આ બધા પ્રશ્નો પૂછાયેલા છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો જો મિત્રો, આપણે TET 1, TET 2, TET S ને TET HS 2025-26 આખું આવું પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેના અંદર આ છઠ્ઠા નંબરનો વિડીયો છે. આપણે દરેક ટોપિક વાઇઝ મિત્રો વિડીયો બનાવે છે, દરેક ટોપિક આપણે પૂર્ણ કરી દીધા છે.
કયા કયા ટોપિક ઉપર મેં અગાઉ આ 5-6 વિડીયો બનાવ્યા છે તમે જોઈ લેજો મિત્રો. સૌથી પહેલું મિત્રો આપણે એક વિડીયો બનાવ્યું છે કે મનોવિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર, આવું એક વિડીયો બનાવેલું છે. બીજા નંબરના અંદર મિત્રો આપણે બનાવેલું છે NEP 2020, જે સંપૂર્ણ ભણાયેલું છે મિત્રો, બરોબર? જે તમારી મેન્સ અને પ્રિલિમ્સ બંનેને મિત્રો ધ્યાનમાં રાખીને આખું NEP ભણાવવામાં આવેલું છે. એ વિડીયો ના જોઈએ તો પણ જોઈ લેજો. RT act 2009, આ પણ મિત્રો આપણે સંપૂર્ણ ભણાયેલું છે આપણી ચેનલ ઉપર, બરોબર? એ પણ મેન્સ અને પ્રિલિમ્સને ધ્યાનમાં રાખીને ભણાવવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો આપણે એક વિડીયો બનાવેલું છે કે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ, બરોબર? એના અંદર બુદ્ધિ અને વ્યક્તિત્વ મહત્વના પ્રશ્નો મિત્રો. આ એક એવો ટોપિક છે કે જેના અંદર TET-TATના અંદર સૌથી વધારે પ્રશ્નો આવતા હોય છે, એટલે આ પણ વિડીયો આપણે આખું સંપૂર્ણ ભણાવી દીધેલું છે. પછી આના પછી મિત્રો આપણે પ્રજ્ઞા અભિગમના ઘણા બધા ક્વેશ્ચન આપણે લાયા છે, જેના અંદર આખું પ્રજ્ઞા અભિગમ ભણાવી દીધું છે, જે તમારી TET-TATના અંદર પૂછાઈ શકે છે. આ રીતે મિત્રો આપણે 5-6 વિડીયો બનાવેલા છે મિત્રો TET-TATની જે સિરીઝ 2025-26ની આપણે શરૂ કરી છે એના અંદર, બરોબર? ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા આખું એ પ્લેલિસ્ટ મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો મિત્રો. આ જે બધા વિડીયો જે ભણાવાયા છે ને મિત્રો, એક નવી પદ્ધતિથી ભણાવવામાં આવે છે, બરોબર? એટલે તમે પણ જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીઆરસીનું Full Name જણાવો તો ક્લસ્ટર રિસોર્સ સેન્ટર સીઆરસીનું Full Name થાય છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆરજીનું Full Name થાય છે મિત્રો સ્ટેટ રિસોર્સ ગ્રુપ થાય છે, બરોબર? એસઆરજીનું Full Name થાય છે મિત્રો સ્ટેટ રિસોર્સ ગ્રુપ થાય છે. હવે 16મા નંબરનો પ્રશ્ન આપ્યો છે કે ડીઆરજીનું Full Name થાય છે મિત્રો ડિસ્ટ્રિક્ટ રિસોર્સ ગ્રુપ થાય છે, બરોબર? ડિસ્ટ્રિક્ટ રિસોર્સ ગ્રુપ ડીઆરજીનું Full Name. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીડીઓનું Full Name જણાવો મિત્રો, તો ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર થાય છે અને પરીક્ષાના અંદર પૂછાય એવું છે, બરોબર? તો ડીડીઓનું Full Name થાય છે મિત્રો ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. હવે 18મા નંબરનો પ્રશ્નનો ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, TET-TATને લગતો પ્રશ્ન છે કે ડાયટ, DIET, ડાયટનું Full Name શું થાય છે? તો District Institute of Education and Training થાય છે, બરોબર? યાદ રાખી લેજો, ડાયટનું Full Name થાય છે મિત્રો District Institute of Education and Training થાય છે. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીપીસી, યાદ રાખજો, ડીપીસીનું Full Name જણાવો તો ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર થાય, બરોબર? District project coordinator. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીપીઈ, યાદ રાખજો, ડીપીઈનું Full Name થાય છે ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર થાય છે, બરોબર? District project engineer. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીપીઈઓ, યાદ રાખજો, ડીપીઈઓનું Full Name શું થાય છે? તો ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર. અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, તમારી પરીક્ષાના અંદર TET-TATના અંદર આવી શકે છે.
હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીપીઈપી, યાદ રાખજો, ડીપીઈપીનું Full Name શું થાય છે? તો ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન પ્રોગ્રામ થાય, બરોબર? ડીપીઈપીનું ફૂલ નેમ થાય છે મિત્રો ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન પ્રોગ્રામ. હવે 22મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે ઈસીસીઈ, યાદ રાખજો, ઈસીસીઈનું Full Name શું થાય છે? તો Early Childhood Care and Education થાય છે, બરોબર? Early Childhood Care and Education થાય છે. અને આ પ્રશ્ન છે ને મિત્રો, 2023ની TET-TATના અંદર પૂછાયેલો પ્રશ્ન. તો જો મિત્રો, આ જે શોર્ટ નેમ છે ને મિત્રો, એ તમારી પરીક્ષાના અંદર એકાદ બે માર્ક્સના અંદર પૂછાઈ જશે, બરોબર? એટલે મહત્વના બધા જ મેં આ વિડીયોના અંદર લઈ લીધા છે. એટલે આ વિડીયો ખૂબ મહત્વનું છે, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીસીઈઆરટીનું Full Name જણાવો. તો જીસીઈઆરટીનું Full Name થાય છે મિત્રો Gujarat Council of Educational Research and Training થાય છે, બરોબર? Gujarat Council of Educational Research and Training. એવી રીતે મિત્રો, આપણે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીઆઈએસી, યાદ રાખજો, જીઆઈએસીનું Full Name થાય છે મિત્રો ગ્રાન્ટ ઇન એડ કમિટી થાય છે, બરોબર? ગ્રાન્ટ ઇન એડ કમિટી થાય છે. હવે 26મા નંબરનો પ્રશ્ન ખૂબ જ મહત્વનો પ્રશ્ન આ પૂછાયો હતો, તે કેજીબીવીનું Full Name જણાવો. તો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, બરોબર? યાદ રાખજો, કેજીબીવીનું Full Name થાય છે મિત્રો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એમઆઈએસ, યાદ રાખજો મિત્રો, એમઆઈએસનું Full Name શું થાય છે? તો મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ થાય છે, બરોબર? Management information system. હવે 28મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે એનપીઈ જીઈએલ, આ યાદ રાખજો, યાદ રાખી લેજો મિત્રો, એનપીઈ જીઈએલ એનું Full Name શું થાય છે? તો National Programme of Education for Girls and Elementary Level થાય છે, બરોબર? યાદ રાખી લેજો, મહત્વનો પ્રશ્ન છે કે National Programme of Educational for Girls and Elementary Level થાય છે, જે એમપીઈ જીઈએલનું Full Name થાય છે. તો જો મિત્રો, આ બધા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. TET-TATના દરેક ટોપિક મિત્રો એક એક આવશે અને સંપૂર્ણ ભણાવવામાં આવશે, બરોબર? TET 1, TET 2, TET S, TET HS દરેકના અંદર આ વસ્તુ કામ આવવાની છે 100%. તમે જૂના પેપર ઉઠાઈને પણ જોઈ લેજો, આના અંદરથી ક્વેશ્ચન હશે મિત્રો. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? ચેનલ તમને ઘણો બધો કામ આવશે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરટીઈ, આરટીઈનું Full Name થાય છે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન થાય, બરોબર? Right to education. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરટીઆઈ, આરટીઆઈનું Full Name થાય છે મિત્રો રાઇટ ટુ ઇન્ફોર્મેશન, બરોબર? Right to information. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈપી, એસઆઈપીનું Full Name થાય છે મિત્રો સ્કૂલ ઇમ્પ્રુવમેન્ટ પ્લાન થાય છે, બરોબર? School improvement plan. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસપીડી, એસપીડીનું Full Name થાય છે મિત્રો સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર થાય છે, બરોબર? State project director.
હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસપીઓનું Full Name થાય છે મિત્રો સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસર થાય, બરોબર? સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસર એસપીઓનું Full Name થાય છે. આ જે બધા ક્વેશ્ચન છે ને મિત્રો, એ TET-TATની એક્ઝામ તો પૂછાશે, પણ શૈક્ષણિક અંદર જે ક્લાસ 1 2ની જે પરીક્ષાઓ હોય છે ને, એઈઆઈ, બરોબર, એવી બધી પરીક્ષાના અંદર પણ આ બધા તમને 100% કામ આવવાના છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વીઈઆરનું Full Name જણાવો. તો વિલેજ એજ્યુકેશનલ રજિસ્ટર થાય, વિલેજ એજ્યુકેશનલ રજિસ્ટર. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે NUEPA, યાદ રાખજો, NUEPA એનું Full Name શું થાય છે? National University Education Planning and Administration. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે કે National University Educational Planning and Administration. આ થોડું યુનિવર્સિટી લખવાના અંદર મિત્રો થોડું ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, એટલે થોડું કરેક્શન કરી લેજો. હું જે બોલું છું એના પર ધ્યાન આપજો, બરોબર? યુનિવર્સિટી ત્યાં આગળ આવશે, બરોબર? હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે NER Full Name જણાવો. તો NERનું Full Name થાય છે મિત્રો નેટ એનરોલમેન્ટ રેશિયો થાય, બરોબર? Net enrolment ratio. હવે 37મા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે 2023ની TET-TATના અંદર આ પ્રશ્ન પૂછાયો કે જીઈઆરનું Full Name જણાવો. તો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો થાય, બરોબર? Gross enrolment ratio. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીએસટીઈ, યાદ રાખજો, પીએસટીઈનું Full Name જણાવો. તો Pre Service Teacher Education, Pre Service Teacher Education પીએસટીઈનું Full Name થાય છે. તો જો મિત્રો, વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીએમડીઈ, યાદ રાખજો, સીએમડીઈનું Full Name જણાવો. તો Curriculum Material Development and Evaluation. યાદ રાખજો મિત્રો, સીએમડીઈનું Full Name થાય છે Curriculum Material Development and Evaluation. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈટીનું Full Name જણાવો. તો એજ્યુકેશનલ ટેકનોલોજી થાય, બરોબર? Educational technology. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે P&M, યાદ રાખજો, P&Mનું Full Name શું થાય? તો પ્લાનિંગ એન્ડ મેનેજમેન્ટ થાય, બરોબર? Planning and management. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દીક્ષા, આ પૂછાયું હતું મિત્રો, બરોબર, 2023ની પરીક્ષાના અંદર કે દીક્ષાનું Full Name જણાવો. તો Digital Infrastructure for Knowledge Sharing. યાદ રાખી લેજો, બરોબર? Digital Infrastructure for Knowledge Sharing. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વયં, યાદ રાખજો, સ્વયંનું Full Name જણાવો. તો Study Webs of Active Learning for Young Aspiring Mind. યાદ રાખી લેજો, બરોબર? પરીક્ષાના અંદર પૂછાશે કે સ્વયંનું Full Name શું થાય છે કે Study Webs of Active Learning for Young Aspiring Mind થાય છે, બરોબર? એસ્પિરિંગ માઇન્ડ્સ.
હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીબીએસઈનું Full Name જણાવો મિત્રો. બહુ મહત્વનું છે કે Central Board of Secondary Education, બરોબર? Central Board of Secondary Education. હવે 45મા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે નિષ્ઠાનું Full Name જણાવો. નિષ્ઠા યાદ રાખજો મિત્રો, તમારે TET-TATના અંદર 100% હશે નિષ્ઠાનું Full Name. તો National Initiative for School Heads and Teachers Holistic Advancement. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે કે National Initiative for School Heads and Teachers Holistic Advancement. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસવીએસનું Full Name જણાવો. તો એસવીએસનું Full Name થાય છે મિત્રો શાળા વિકાસ સંકુલ થાય, બરોબર? શાળા વિકાસ સંકુલ. હવે 47મા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે, આ પણ પૂછાઈ ગયો કે એમઓઈનું Full Name જણાવો. તો મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન થાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એમએચઆરડીનું Full Name જણાવો. તો એમએચઆરડીનું Full Name થાય છે મિત્રો Ministry of Human Resource Development થાય, બરોબર? Ministry of Human Resource Development થાય છે. હવે એમએચઆરડીનું મિત્રો નવું નામ બન્યું છે એમઓઈ, ઉપર જે આપ્યું છે ને એ જ બન્યું છે, બરોબર? યાદ રાખી લેજો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીઈઈનું Full Name જણાવો. તો જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન. યાદ રાખી લેજો, જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નીટનું Full Name જણાવો. તો National Eligibility cum Entrance Test થાય છે, બરોબર? યાદ રાખી લેજો, નીટનું Full Name થાય છે National Eligibility cum Entrance Test. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીજીટીનું Full Name થાય છે મિત્રો ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર્સ થાય છે, બરોબર? યાદ રાખી લેજો, ટીજીટીનું Full Name થાય છે ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર્સ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીજીટીનું Full Name થાય છે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ થાય છે, બરોબર? Post graduate teachers. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીટેટનું Full Name જણાવો મિત્રો. તો સેન્ટ્રલ ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ થાય, બરોબર? સેન્ટ્રલ ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ થાય છે સીટેટનું Full Name. તો જુઓ મિત્રો, આ પ્રશ્નો તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એનટીએ, યાદ રાખજો, એનટીએનો Full Name શું થાય છે? તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી થાય છે, બરોબર? National testing agency. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એનઈટીનું નેટનું મિત્રો Full Name થાય છે નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ થાય છે, બરોબર? National eligibility test. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુજીસીનું Full Name થાય છે મિત્રો તો યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન થાય છે, બરોબર? યુજીસીનું Full Name થાય છે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન.
હવે 57માં નંબરનો પ્રશ્ન સમજીએ કે HECI, યાદ રાખજો મિત્રો, HECIનું Full Name શું થાય છે? તો Higher Education Commission for India થાય છે, બરોબર? Higher Education Commission for India. હવે 58માં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈનું Full Name શું થાય છે? તો સ્કૂલ ઇન્સ્પેક્ટર મિત્રો, એસઆઈનું Full Name થાય છે, બરોબર? School inspector. તો જો મિત્રો, આજનો આ જે વિડીયો છે જેના અંદર મિત્રો આપણે શૈક્ષણિક જેટલી પણ સંસ્થાઓ છે એના Full Name અને શૈક્ષણિક સંસ્થાઓના આપણે મિત્રો સામયિકો ભણવાના છે. હાલ આપણે Full Name ભણી રહ્યા છે મિત્રો, પાછળ આવે છે સામયિકો બધા, બરોબર? અને આ બે ટોપિક એવા છે મિત્રો કે તમારી TET-TATની ગમે તે જે એક્ઝામ હોય છે ને, TET 1, TET 2, TET S અને ટેટ HS, આના અંદર 2થી 3 ગુણના અંદર 100% પૂછાશે મિત્રો. જૂના પેપર ઉઠાઈને જોઈ લેવા. તો આ પ્રકારના પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે અને TET-TAT માટે જે મહત્ત્વના વિડીયો હોય છે ને એની લિંક પણ એના અંદર મૂકવામાં આવે છે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો આપણું પેજ બનાવ્યું છે Teaching Ajay કરીને, બરોબર? એના અંદર મિત્રો સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી અને સ્ટેટિક જીકે હમણાંની પરીક્ષાના અંદર ખૂબ એવું સારું એવું પૂછાતું હોય છે અને જેટલી પણ એજ્યુકેશન અપડેટ આવતી હોય છે એ એના ઉપર મૂકવામાં આવતી હોય છે. અને એના અંદર પણ મિત્રો તમને ખબર છે કે જે જીકેનું અને કરંટ અફેર્સના કન્ફ્યુઝન પોઈન્ટ એના અંદર મૂકવામાં આવતા હોય છે. એટલે મિત્રો આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દેવામાં આવશે મિત્રો, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો, કારણ કે એ તમને એજ્યુકેશન માટે ખૂબ જ કામ આવવાના છે આ બંને એકાઉન્ટ. હવે 59માં નંબરનો પ્રશ્ન સમજીએ કે AEI, યાદ રાખજો, AEIનું Full Name શું થાય છે? તો આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર થાય, બરોબર? Assistant education inspector. હવે 60માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટેટ, TET, ટેટનું Full Name શું થાય છે? ટીચર એલિજિબિલિટી ટેસ્ટ થાય છે, બરોબર? ટેટનું Full Name થાય છે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ. હવે 61માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાટ, TAT, ટાટનું Full Name શું થાય છે મિત્રો? ટીચર્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ થાય છે, બરોબર? ટીચર્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ થાય છે. હવે 62માં નંબરનો પ્રશ્ન સમજીએ કે SEB, SEBનું Full Name થાય છે મિત્રો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ થાય છે, બરોબર? State examination board. તો જો મિત્રો અહીંયા મિત્રો આપણે જે શૈક્ષણિક સંસ્થાઓ હોય છે ને એના Full Name અહીંયા પૂરા થાય છે. હવે જે તે શૈક્ષણિક સંસ્થા દ્વારા જે સામયિકો બહાર પાડવામાં આવે છે શિક્ષણને લગતા, એના અંદરથી પણ ક્વેશ્ચનો નીકળે છે, જે આગળના પ્રશ્નોના અંદર હું તમને જણાવીશ મિત્રો, બરોબર? અને 2થી 3 ગુણના અંદર તમારી TET-TATના અંદર મિત્રો આ ક્વેશ્ચનો આના પડશે 100%.
તો 63મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇગ્નો દ્વારા કયું સામાયિક અને ચેનલ ચલાવવામાં આવે છે? તો તમને ખબર છે મિત્રો, ઇગ્નો દ્વારા કયું સામાયિક અને કઈ ચેનલ ચલાવવામાં આવે છે? તો ઇગ્નો દ્વારા મિત્રો જ્ઞાનવાણી સામાયિક ચલાવવામાં આવે છે. જ્ઞાનવાણી, બરોબર, યાદ રાખી લેજો. જ્ઞાનવાણી જે છે ને એ સામાયિક ચલાવવામાં આવે છે અને જ્ઞાન દર્શન ટીવી ચેનલ ચલાવવામાં આવે છે. આ પણ પૂછાઈ ગયેલું છે, બરોબર. તો ઇગ્નો દ્વારા કઈ ટીવી ચેનલ ચાલે છે? તો જ્ઞાન દર્શન, બરોબર. અને ઇગ્નો દ્વારા મિત્રો કયું સામાયિક ચાલે છે? જ્ઞાનવાણી. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો જો મિત્રો, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો બાલ સૃષ્ટિ. યાદ રાખજો, આ બાલ સૃષ્ટિ. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો જ્ઞાન શક્તિ નામનું સામાયિક બહાર પાડવામાં આવે છે મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ દ્વારા, બરોબર, જ્ઞાન શક્તિ. હા, મહત્વનો આ પ્રશ્ન છે મિત્રો કે ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટી, જેને આપણે બાઓ કહીએ છીએ મિત્રો, બરોબર, ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટી દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો જ્ઞાન સેતુ નામનું મિત્રો, આ જ્ઞાન સેતુ નામનું યાદ રાખજો. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો જીવન શિક્ષણ નામનું મિત્રો બહાર પાડવામાં આવે છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? જીવન શિક્ષણ. તો જો મિત્રો, આ મહત્વના મિત્રો આ સામાયિકો છે મિત્રો, અને તમે TET-TAT 2023ની આપી હશે તો તમને આઈડિયા છે આ સામાયિકો. આવા મિત્રો નાના નાના ક્વેશ્ચનો, જો આવા બધા ક્વેશ્ચનો જ્યારે પૂછાતા હોય છે ને એટલે તમારે એક એક બબે બબે માર્ક્સ તમારા તૂટતા હોય છે મિત્રો. તો આવી બધી તૈયારી કરો. એટલે આપણે TET-TAT માટે મિત્રો આ 2025-26ની જે સિરીઝ ચાલુ કરી છે મિત્રો, એના અંદર દરેક ટોપિક વાઇઝ આપણે ભણાવીશું મિત્રો હાલ, બરોબર. અને દરેક વસ્તુ તમારી આના અંદર કવરઅપ કરવામાં આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ, આ સામાયિક બહાર પાડવામાં આવે છે મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા, બરોબર, માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ. હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો શિક્ષક જ્યોત, યાદ રાખજો મિત્રો, શિક્ષક જ્યોત નામનું મિત્રો સામાયિક બહાર પાડવામાં આવે છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો શ્રી સારસ્વત, યાદ રાખજો, શ્રી સારસ્વત, જે મિત્રો ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા બહાર પાડવામાં આવે છે. હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? તો માધ્યમિક સંદેશ, યાદ રાખી લેજો મિત્રો, માધ્યમિક સંદેશ નામનું જે સામાયિક છે ને એ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા બહાર પાડવામાં આવે છે.
હવે 72મા નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ દ્વારા કયું સામયિક બહાર પાડવામાં આવે છે? કુલધર્મ. કુલધર્મ અથવા કુળધર્મ યાદ રાખી લેજો મિત્રો, જે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ દ્વારા બહાર પાડવામાં આવે છે, બરોબર? કુલધર્મ અથવા કુળધર્મ. હવે 73મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા કયું સામયિક બહાર પાડવામાં આવે છે? તો હાયર મેસેજ. યાદ રાખજો, હાયર મેસેજ નામનું જે સામયિક છે ને મિત્રો, એ ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા બહાર પાડવામાં આવે છે. હવે 74મા નંબરનો પ્રશ્ન અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો કે કલાગુરુ રવિશંકર રાવળનું કયું સામયિક છે? તો કુમાર નામનું જે સામયિક છે ને એ કલાગુરુ રવિશંકર રાવળનું છે. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાહિત્ય પરિષદનું કયું સામયિક છે? તો પરબ નામનું જે છે ને મિત્રો, એ ગુજરાત સાહિત્ય પરિષદ નામનું સામયિક છે, બરોબર? પરબ છે એનું નામ. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાહિત્ય અકાદમીનું કયું સામયિક છે? તો જો મિત્રો, ગુજરાત સાહિત્ય, યાદ રાખજો, ગુજરાત સાહિત્ય અકાદમીનું કયું સામયિક છે? શબ્દ સૃષ્ટિ છે. હવે 77મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મફતભાઈ પટેલ, યાદ રાખજો મિત્રો, મફતભાઈ પટેલે શિક્ષણમાં કયું સામયિક આપેલું છે? તો અચલા નામનું આપેલું છે. ડાયરેક્ટ પ્રશ્ન બની શકે છે કે અચલા નામનું સામયિક કોણે આપેલું છે? તો મફતભાઈ પટેલે આપેલું છે. થોડું અહીંયા મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે, એટલે હું જે બોલું છું એના પર ધ્યાન આપજો, બરોબર? શિક્ષક દ્વારા સામયિક કયું અપાયેલું છે? તો અચલા નામનું આપવામાં આવેલું છે અને મફતભાઈ પટેલ દ્વારા. હવે તમને ખબર છે મિત્રો કે TET-TAT માટે ખૂબ મહત્વના મિત્રો શૈક્ષણિક જે સંસ્થાઓ છે એના Full Name અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા અપાતા મિત્રો સામયિકનું આ ફૂલ વિડીયો હતું. આના બહાર હવે તમારે કોઈ વિડીયો નહીં જોવું પડે મિત્રો, આ ફૂલ નેમના અંદર અને સામયિકોના અંદર, બરોબર? બધા આના અંદર મહત્વના આવી ગયા છે, આના બહાર નહીં જાય અને તમારી TET-TATના અંદર 2થી 3 ગુણ અહીંયા પાકા થઈ જશે. તો 78મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા કયું સામયિક બહાર પાડવામાં આવે છે? તો ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા કયું સામયિક બહાર પાડવામાં આવે છે? અધ્યયન અને અધ્યાપક. યાદ રાખજો મિત્રો, અધ્યયન અને અધ્યાપક. તો જો મિત્રો, આ 78 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો, TET-TAT 2025-26 એવું આપણે મિત્રો એક પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે. જે નવું 2025-26ના અંદર TET-TAT માટે બધા વિડીયો બનાવે છે એ બધા જ એના અંદર જોવા મળી રહેશે મિત્રો, બરોબર? આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એનું પ્લેલિસ્ટ આપી દે. અને 2023ના અંદર મિત્રો TET-TAT માટે આપણે વિડીયો બનાવતા જૂના છે, બરોબર? પણ તમને કામ આવશે મિત્રો. એનું પણ આખું પ્લેલિસ્ટ મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે બધા વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો, તમે અગાઉથી પણ તૈયારી કરી શકો છો. બંને જે પ્લેલિસ્ટ છે મિત્રો એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે.
હવે તમને ખબર છે મિત્રો કે ટેલિગ્રામના અંદર અને ઇન્સ્ટાગ્રામના અંદર Teaching Ajay કરીને આપણું એકાઉન્ટ પેજ બનાવેલું છે મિત્રો, જેના અંદર એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે અને એજ્યુકેશનને લગતી દરેક માહિતી એના અંદર આપવામાં આવતી હોય છે, વિડીયો પણ એના અંદર આપવામાં આવતા હોય છે. એટલે બંનેની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે. ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેને મિત્રો ફોલો કરી દેજો મિત્રો, બરોબર? અને હા, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.